ને કે ભાઈ એના દુખે છે પેટમાં, હવે કૂટે છે માથું, બહાર આવીને ગોપાલ ઇટાલિયાને હેરાન પરેશાન કરવાના અત્યારે પ્રયત્નો કરી રહ્યા છે. તમામ જગ્યાએ પોલીસ જે છે ને એ ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરે છે. ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા કે પેજ પ્રમુખ કે બીજો ત્રીજો કોઈ વ્યક્તિ જો એ એફઆઈઆરની અંદર નામ આવતું હોય તો તરત જ એને બહાર કરને એવું લાગે છે કે કદાચ કિરીટ પટેલના ઇશારે કદાચ પોલીસ મોડી આવી હોઈ શકે છે, કારણ કે જે રીતે આખી રીતે જે પણ સરકારી મશીનરીઝ છે એ સરકારી મશીનરીઝનો અત્યારે વિસાવદરની અંદર ગેરઉપયોગ ભારતીય જનતા પાર્ટીએ પોતાની સંપૂર્ણ ફોજ ઉતારી દીધી છે.
કારણ કે
એના પ્રદેશ અધ્યક્ષ અત્યારે તમે જોઈ શકો કે જુનાગઢ આવી ગયા છે, મુખ્યમંત્રી ખુદ આવીને અહીંયા ફોર્મ ભરાવી રહ્યા છે. હવે હવે એકસો એકસઠ એની પાસે છે જ, કદાચ એક જીતે કાર્ય નથી બહુ ફરક ન પડે, પણ આ વિસાવદરની ચૂંટણી છે ને એના નાકનો સવાલ છે.
નમસ્કાર, તો હું છું વિપુલ ને તમે જોઈ રહ્યા છો ઘણું બધું. તો વિસાવદર વિધાનસભામાં ચૂંટણી ચાલી રહી છે અને આ ચૂંટણી વચ્ચે ગઈકાલે ગોપાલ ઈટાલિયા પર પથ્થરમારો થયો હતો એવી વાત જાણવા મળી છે. આને લઈને આપણી સાથે Yuvrajsinh Jadeja છે. ગઈકાલે Yuvrajsinh Jadeja આ ઘટનાના સાક્ષી રહ્યા છે. યુવરાજસિંહ, ગઈકાલે શું બનાવ બન્યો હતો અને તમે પોલીસ સ્ટેશનમાં કેમ ભેગા થયા હતા?
ખાસ કરીને જોવા જઈએ વિપુલભાઈ તો ગતરોજ સાંજના સમયમાં જીવાપરા જે છે વોર્ડ, ત્યાં ગોપાલભાઈ ઇટાલિયાની મિટિંગ હતી. ત્યારે ગોપાલભાઈની જે સભા હતી તો તેમાં પણ ઘણા બધા એવા તીખળ લોકો હતા, ઘણા પણ એવા અસામાજિક તત્વો હતા કે જે સભાને ડોળવાનો અને સભાનું જે વાતાવરણ બગાડવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. પરંતુ ત્યાં આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ હતા તેને કારણે એ સભા જે છે એ કન્ટિન્યુ રહી અને જે પણ લોકો આવા ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કાકરીચારો અથવા તો બોલાચાલીના જે શબ્દો પ્રયોગ કરી રહ્યા હતા તો તેને ડામી દેવામાં આવ્યા હતા, ત્યાંથી એને દૂર કરવામાં આવ્યા હતા. પરંતુ જ્યારે કહી શકાય કે સભા પૂરી થઈ ગઈ ત્યારબાદ ગોપાલ ઈટાલિયા જે છે એ કાર્યકર્તાની ચા પીવા માટે જાય છે અને ત્યારે એનો જે બહાર જે ગાડી છે એ ગાડીનો ઘેરાવ કરી લેવામાં આવ્યો છે. લગભગ વીસેક જેટલા એવા લોકો હતા કે જેના દ્વારા ગાડીનો ઘેરાવ કરી લેવામાં આવ્યો અને ઘણા બધા એવા લોકો હતા કે જેના હાથમાં પથ્થર હતા અને એ પથ્થર વડે જ્યારે ગોપાલ કહી શકાય કે ગોપાલભાઈ ભાઈ ગોપાલભાઈને આ ઘટનાની જ્યારે ધ્યાન થઈ, એના ડ્રાઈવરે એને કોલ કરેલો હતો કે ભાઈ આપણી જે ગાડી છે એનો ઘેરાવ કરી લીધો છે, તમે તાત્કાલિક બહાર આવો. જ્યારે ગોપાલભાઈ એના કહી શકાય કે કાર્યકર્તાને ચા પીવા ગયા ત્યાંથી તાત્કાલિક બહાર આવે છે, ત્યારે જે વીસ જેટલા લોકો ત્યાં હતા એને તે જગ્યાએ ગોપાલભાઈ ઇટાલિયાને મારવા માટેનો કહી શકાય કે પથ્થર કર પથ્થર ઉચકો હતો અને એને મારવા માટેનો પ્રયાસ કર્યો હતો.
આશરે કેટલા વાગ્યાની આ ઘટના છે?
લગભગ નવ દસ વાગ્યાની આ આસપાસની આ ઘટના છે, કારણ કે નવ વાગ્યાની આસપાસ આ જીવાપરા અહીંયા મિટિંગ હતી, તો એમને મારવા માટેનો પ્રયાસ એ જગ્યાએ થયો હતો. પરંતુ ગનીમત એ રહી કે કોઈ જગ્યાએ કોઈ દુર્ઘટના ન ઘટી, કોઈ જગ્યાએ કહી શકાય કોઈ પ્રકારની જાનહાની ન થઈ અને જે ઘટના હતી તેમાં ગોપાલભાઈ ઈટાલિયા ત્યાં પહોંચ્યા એટલે સમજાવવાનો પણ પ્રયત્ન કર્યો કે ભાઈ તમે આવું ન કરશો, પણ ઓલા જે કહી શકાય કે જે સામેના ભારતીય જનતા પાર્ટીના જે ગુંડા તત્વો કે લુખ્ખા તત્વો હતા તેને કોઈ જ જગ્યાએ ગોપાલભાઈ ઈટાલિયા જતા એને સમજવાનો પ્રયત્ન કર્યો પણ સમજ્યા નહીં. એને ગાડી ગલોચ ચાલુ રાખી, અભદ્ર ભાષા જે બીભત્સ ભાષા હોય એનો પ્રયોગ કર્યો અને ગાડી ગલોચ કરી અને પથ્થર મારવાનો જ્યારે પ્રયાસ કર્યો ત્યારે ગોપાલભાઈ એન can પ્રકારે અહીંયાથી નીકળી ગયા, પોતાનો કહી શકાય કે જીવ બચાવીને. પછી જ્યારે પોલીસ સ્ટેશન પહોંચે છે આખી, કારણ કે લગભગ હું માનું છું કે દોઢથી બે કિલોમીટર એ વિસાવદરનું પોલીસ સ્ટેશન દૂર હતું, ત્યારે વિસાવદર પોલીસ સ્ટેશન પહોંચે છે અને એ વિસાવદર પોલીસ સ્ટેશન છે તો ત્યાં ફરિયાદ નોંધાવવા માટે ત્યાં પહોંચે છે, પરંતુ એક કલાક સુધી ત્યાં રાહ જોવામાં આવે છે. પરંતુ ત્યાંના જે પોલીસ ઇન્સ્પેક્ટર હોય કે અથવા તો જે ફરિયાદ નોંધવા જે પીએસઆઈ પોલીસ સબ ઇન્સ્પેક્ટર હોય એ કોઈ જ વ્યક્તિ ત્યાં હાજર નહોતા. એટલે એક કલાક જેટલો સમય એ રાહ જોવડાવવામાં આવે છે અને ગોપાલભાઈ ત્યાં જ બેસી અને કહી શકાય કે આ રાહ જોવે છે. હવે આ ઘટના જ્યારે ઘટી ત્યારબાદ પોલીસ સ્ટેશનની અંદર પણ એવી એક ઘટના ઘટી હતી કે એ જ સમયમાં પોલીસ સ્ટેશનમાં જ્યારે ગોપાલભાઈ ઈટાલિયા ત્યારે ત્યાં પીએસઆઈ અથવા તો પીઆઈનો રાહ જોઈ રહ્યા હતા કે કોઈ આવીને ફરિયાદ નોંધે. કદાચ મને એવું લાગે છે કે કદાચ કિરીટ પટેલના ઈશારે કદાચ પોલીસ મોડી આવી હોઈ શકે છે, કારણ કે જે રીતે આખી રીતે જે પણ સરકારી મશીનરીઝ છે એ સરકારી મશીનરીઝનો અત્યારે વિસાવદરની અંદર ગેરઉપયોગ થઈ રહ્યો છે. જેટલા પણ સરકારી કર્મચારીઓ છે એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર બનીને કાર્ય કરતા હોય એવું સ્પષ્ટપણે દેખાય છે. તમામ પ્રકારના
ગઈ ગઈકાલે જે તમે પોલીસ સ્ટેશનમાં હતા અને એવું પણ કહી રહ્યા હતા તમે કે ત્યાં ભાજપના લોકો આવ્યા અને ધમકાવતા હતા, તો ત્યાં પોલીસ સ્ટેશન સાવ ખાલીખમ હતું કે શું હતું?
પોલીસ સ્ટેશનમાં જે કર્મચારીઓ હતા એ બહુ કહી શકાય કે નીચેના ગ્રેડના કર્મચારીઓ હતા. એ ફક્ત ત્યાં ઊભો રહી અને તમાશો જોઈ રહ્યા હતા. જે લોકો ત્યાં કહી શકાય કે પોલીસ ભારતીય જનતા પાર્ટીના જે ગુંડાઓ હતા, લુખા તત્વો હતા, ત્યાં ત્યાં પણ પહોંચી ગયા હતા અને ત્યાં પણ એ અભદ્ર ભાષાનો ઉપયોગ કરી ગાળી ગલોચ કરી, કારણ કે ત્યાં મહિલા કાર્યકર્તાઓ પણ ત્યાં ઉપસ્થિત હતી અને ત્યારે એ ગાલી ગલોચ કરી રહ્યા હતા. ત્યારે ગોપાલભાઈ ઊભા થઈ અને પછી જ્યારે એને સમજાવવા માટે ત્યાં પહોંચ્યા અથવા તો એને રોકવા માટે ત્યાં પહોંચ્યા, ત્યાં એ લોકો નાસી છૂટ્યા. અને આ લુખા તત્વો એટલા માટે હતા કારણ કે જે જગ્યાએ આ જીવાપરામાં જે ઘટના બની એ ઘટના જે જગ્યાએ બનીને ત્યાં જે લોકો હતા એ બધા જ આઈડેન્ટિફાઈ થઈ ગયા છે. એટલે આપણે ઘણી વખત કહીએ છીએ કે ભાજપના લુખ્ખા કે ભાજપના ગુંડા, એ એટલા માટે કહીએ છીએ કારણ કે જ્યાં કમલેશ રીબડિયા જે છે એના સુપુત્ર ત્યાં હતા હાજર, અને કમલેશ રીબડિયા એના વર્તમાન કોર્પોરેટર છે, એ કોર્પોરેટરના દીકરા હતા. એ જ રીતે નાસિર જે કહી શકાય કે એ પણ એક ગુંડા તત્વ તરીકે, એક બુટલેગર તરીકે અહીં વિસાવદરની અંદર કામ કરે છે, તો એ નાસિર જે છે એના ભાઈ પણ ત્યાં ઉપસ્થિત હતા. અને નાસિર નામના જે વ્યક્તિએ અમારા એટલે કે આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તા જે છે એને ફોન કરી અને ધમકાવ્યા હતા કે તું ભાઈ અહીંયાથી નીકળી જા, અને ત્યાં પછી એને ગાલી ગલોચ કરવામાં આવી હતી. ત્યાં પણ એની સાથે અભદ્ર વર્તન કરવામાં આવ્યું હતું અને ત્યાંથી એને નાસી છૂટવા કહી શકાય અહીંયાથી ભાગી જવા માટેનો આદેશ પણ નાસિર દ્વારા આપવામાં આવ્યો હતું. આ તમામ આધાર પુરાવા અમારી પાસે ઉપલબ્ધ છે. અમે આ રેકોર્ડિંગ જે છે એ પણ પોલીસને આપેલું છે. બીજું કે જે પણ લોકો અહીંયા આ જે ઘટનાઓ બની અને જે વ્યક્તિઓ અમારા કાર્યકર્તાઓ જે હતા બીજા આમ આદમી પાર્ટીના, એને આઈડેન્ટિફાઈ કરેલા લોકો હતા કે ભાઈ આ જ લોકો હતા, અને આઈડેન્ટિફાઈ કરીને કીધું જે પોલીસ સ્ટેશનમાં જે ઘટના બની ને એમાં જે બે લોકો જે મન ફાવે એમ અને કહી શકાય કે અભદ્ર ભાષાનો ઉપયોગ કરી અને જે વર્તન કરી રહ્યા હતા, જે પોતાનું સંસ્કાર દેખાડી રહ્યા હતા, જે ગુંડા તત્વો, લુખા તત્વો હતા તે એને પણ ત્યારે જ્યારે પીઆઈ આવ્યા વાયબી રાણા કરીને, ત્યાં ત્યારે પીઆઈ ઇન્ચાર્જમાં છે, તો એ જે વાયબી રાણા આવ્યા તો પંદરથી વીસ મિનિટમાં જ એને દબોચી લેવામાં આવ્યા. એટલે પોલીસે આફ્ટર જે કામ હતું એ બહુ સારી રીતે કર્યું છે, એમાં ના નથી. પણ જે પ્રોએક્ટિવ થઈને કામ કરવાનું હોય, કારણ કે જે સભા હોય ત્યાં ખરેખર પહેલાં તો પોલીસ પ્રોટેક્શન આપવાની જરૂર હોય, તો એમાં આ પોલીસ નિષ્ફળ રહી છે. પોલીસે જ્યારે ફરિયાદ નોંધવાની હોય ત્યારે એ ખરેખર ફરિયાદ નોંધાવી જોઈતી હતી એ જે તે સમયે, તો એમાં પણ નિષ્ફળ રહી. જ્યારે જે કાર્ય ક્યાંક ને ક્યાંક કિરીટ પટેલના ઇશારે થતું હોય એવું સ્પષ્ટપણે અમને દેખાઈ રહ્યું છે. કારણ કે મૂળ વાંધો ક્યાં છે હવે એની ઉપર હું આવું છું. કિરીટ પટેલને છે ને દુખે છે પેટમાં અને કૂટે છે માથું, તકલીફ ત્યાં છે. કિરીટ પટેલ હાર ભારી ગયા છે. ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણ રીતે હાર ભાળી ગઈ છે વિસાવદરની અંદર. ભારતીય જનતા પાર્ટીને ખબર પડી ગઈ છે કે વિસાવદરની અંદર જે વોટ નથી મળવાના. પહેલાં એવું હતું કે ભાઈ જે સિટી જે એરિયા છે એમાંથી ભારતીય જનતા પાર્ટીને વોટ મળે છે, પણ આજે સિટીના એટલે કે શહેરના જે વિસ્તારો જે છે ત્યાં હવે ગોપાલભાઈ ઇટાલિયાને જે જનપ્રતિસાદ મળી રહ્યો છે, જે લોકચાહના મળી રહી છે, એના ઉપરથી તો પ્રસ્થાપિત થઈ ગયું છે કે ભાઈ ગોપાલ ઈટાલિયા વન વે જીતી રહ્યા છે, લગભગ ત્રીસ હજારની લીટી જીત્યા.
પણ અત્યાર સુધી જે સભાઓ હતી એ સામાન્યપણે ચાલતી હતી, સીધી રીતે ચાલતી હતી, તો ગઈકાલની ઘટના કેમ અચાનક બની?
સીધી રીતે ચાલતી હતી. હવે મેં તમને કીધું એ જ રીતે, કારણ કે આ બધું જ જે થઈ રહ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ પોતાની સંપૂર્ણ ફોજ ઉતારી દીધી છે. એના પ્રદેશ અધ્યક્ષ અત્યારે તમે જોઈ શકો કે જુનાગઢ આવી ગયા છે, મુખ્યમંત્રી ખુદ આવીને અહીંયા ફોર્મ ભરાવી રહ્યા છે. હવે હવે એકસો એકસઠ એની પાસે છે જ, કદાચ એક જીતે કાર્ય નથી બહુ ફરક ન પડ્યો, પણ આ વિસાવદરની ચૂંટણી છે ને એના નાકનો સવાલ છે, અને આ જે નાકનો સવાલ છે ને એ પોતાનું નાક બચાવવા માટે ક્યાંક ને ક્યાંક આવા પ્રયત્નો કરી રહી છે. એટલે આ પોતાનું નાક બચાવવા, કે નાક કપાઈ ન જાય એના માટેના પ્રયત્નો છે. એટલે આ ઘટના ઘટીને એ બોખલાઈ ગયેલી ભારતીય જનતા પાર્ટી છે. આ બોખલાહટમાં કરેલો આ પ્રહાર છે. આ પ્રહાર જે છે એ ખબર છે કે હવે હાર ભારી ગયા છે. જ્યારે હાર ભારી ગયા છે હવે કઈ રીતે આને કરીને દબાવો, એન કેમ પ્રકારે આને પ્રતાડિત કરવા કે એન કેમ પ્રકારે આને ક્યાંક એ સાઇડલાઇન કરવા, એ પ્રકારના પ્રયત્નો અત્યારે ચાલી રહ્યા છે. એટલે કે આ ગુંડા તત્વો છે, આ લુખા તત્વો છે, આ બુટલેગરો છે, એ બુટલેગરોને આગળ કરી અને ક્યાંક ને ક્યાંક ગોપાલ ઇટાલિયાના અવાજને અથવા તો વિસાવદરના અવાજને ત્યાં દબાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે. જે રીતે સહકારી ક્ષેત્રમાં જે કૌભાંડો કરી, ભ્રષ્ટાચાર કરી, જે ખેડૂતોને લોહી ચૂસવાનું જે કામ કર્યું છે એ હવે ખેડૂતો બહાર આવીને બોલી રહ્યા છે. એ કિરીટ પટેલના આંખમાં આંખ નાખીને કરી રહ્યા કહી રહ્યા છે કે તમે અમારા પૈસા લૂંટી લીધા, તમે અમારા સપનાઓ તોડી નાખ્યા છે, અમારા જે ધિરાણ છે, ખોટી ખોટી લોનો અમારી ઉપર ચડાવીને આ બધું જ જે ઘટનાઓ કરી છે, હવે એનો જવાબ અમે તમને ચૂંટણીમાં આપવાના છીએ. એટલે હવે મેં તમને કીધું ને કે ભાઈ એના દુખે છે પેટમાં, હવે કૂટે છે માથું, બહાર આવીને ગોપાલ ઇટાલિયાને હેરાન પરેશાન કરવાના અત્યારે પ્રયત્નો કરી રહ્યા છે.
તો આમાં પોલીસ કાર્યવાહી થઈ છે કે કેમ, અને હવે અગાઉ હવે આમ આદમી પાર્ટીનું શું રહેશે?
પોલીસે જોવા જઈએ તો આફ્ટર જે કાર્યવાહી કરવાની હોય આ ઘટના ઘટ્યા પછી એ કાર્યવાહી કરી છે. પહેલાં તો જાણવા જોગ લેવી જરૂરિયાત હોય છે, ચોવીસ કલાક પછી એની પર આગળ બીજી ગતિવિધિ થતી હોય છે, એટલા માટે પોલીસે પોતાના જે બીએનએસ અંતર્ગત જાણવા જોગ ફરિયાદ લીધેલી છે. જે પણ લોકો હતા એના રેકોર્ડિંગ જે ફોનમાંથી આવેલા છે એને સ્ટ્રેસ કરવાનો એ પણ પ્રયત્ન કરેલો છે. જે અસામાજિક તત્વો પોલીસ સ્ટેશનની અંદર આવી અને ધમકાવવાના કે પછી લુખાગીરી જે કરી રહ્યા હતા એને પણ દબોચી લીધા છે, એને પણ લોકઅપમાં અત્યારે નાખી દીધા છે. એટલે પોલીસે અત્યારે આફ્ટર જે કાર્યવાહી કરી છે ને એનાથી સંતોષ છે, કારણ કે એને આફ્ટરમાં જે કાર્યવાહી કરી છે એ બરોબર છે, પણ એને હવે પ્રિકોશન્સ પહેલાં લેવાની જરૂર હતી કે ભાઈ આ જે પ્રોએક્ટિવ થઈ, જે ઘટના ન ઘટે એના માટેના પ્રયત્નો કરવાની જરૂર હતી. હવે જોઈએ છીએ આગળના દિવસોમાં આવી ઘટના ન ઘટે એવા પ્રયત્નો પોલીસના પણ રહેવા જોઈએ, કારણ કે પોલીસ જો હું માનું છું કે ભાઈ ખાલી ખેસ કે કોઈ પણ સરકારી કર્મચારી ખાલી ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરવાનો બાકી રાખ્યું હોય ને એ ભૂમિકામાં અત્યારે તો છે જ.
કેમ તમે ગઈકાલે પણ ઉગ્ર થઈને આ રીતે બોલ્યો હતા બોલ્યા હતા કે પોલીસે પણ ભાજપના ખેસ પહેરી લેવા જોઈએ?
તમે જોવા જાઓ અત્યારે કોઈ પણ જગ્યાએ તમે સામાન્ય વ્યક્તિની ક્યારેય ફરિયાદ થતા ફરિયાદ નોંધાતા તમે નહીં જોયું હોય. વિસાવદરની અંદર હોય કે અન્ય ગુજરાતના કોઈ પણ ક્ષેત્રની તમે વાત કરી લો, તમામ જગ્યાએ પોલીસ જે છે ને એ ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરે છે. ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા કે પેજ પ્રમુખ કે બીજો ત્રીજો કોઈ વ્યક્તિ જો એ એફઆઈઆરની અંદર નામ આવતું હોય તો તરત જ એને બહાર કરી નાખશે, પણ જેવું જ કોઈ સામેવાળા વ્યક્તિનું હોય તો એ તરત સામે ચાલીને એફઆઈઆરમાં નોંધાવી દેશે. એટલે આ પોલીસ છે ને એ સિલેક્ટિવ કામ કરતી થઈ ગઈ છે અને સિલેક્ટિવ એપ્રોચ રાખી અને ક્યાંક ને ક્યાંક કામ કરે છે. એટલે હું કહું છું કે પોલીસ હોય કે અન્ય કોઈ પણ કલેક્ટર કચેરી હોય, કલેક્ટર હોય કે મામલતદાર હોય, એ પણ અત્યારે જે કાર્ય કરી રહ્યા છે એ ભારતીય જનતા પાર્ટીનો હાથો બનીને કાર્ય કરી રહ્યા છે. એક્સ વાય ઝેડ સરકારી કર્મચારી કહું છું, એક્સ વાય ઝેડ એ બધા જ સરકારી કર્મચારી આવી ગયા કે જે એન can પ્રકારે અત્યારે ભારતીય જનતા પાર્ટીનું કામ કરે, પણ પૈસા કે પગાર જે છે ને એ અમારા ટેક્સના પૈસામાંથી લે છે. એ અમારા સેવક છે, એ આજે નોકર છે તો અમારા નોકર છે. અમે કહેવા માગીએ છીએ એને કે આજે તમે જનતાના સેવક છો અને જનતાને સવલતો પૂરી પડે, જનતાને તમારે સગવડો પૂરી પડે એના માટે કામ કરવું, કારણ કે જનતાના ટેક્સના પૈસામાંથી તમે પગાર લ્યો છો, કોઈ કમલમમાંથી તમે પગાર નથી લેતા. એટલે જે પણ સરકારી કર્મચારીઓ જે છે એ જેને ફક્ત ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરવાનો બાકી રાખ્યો છે એને યાદ કરાવી દઈએ કે આવનાર દિવસોમાં પરિવર્તન એ આવી રહ્યું છે, તો ભોગ તો તમે પણ બનશો, તમારો પણ ભોગ તો લેવાશે. કારણ કે અત્યારે જે તમે તમે જેનો હાથો બની રહ્યા છો, તમે જેનો ખંભોનો ઉપયોગ કરી રહ્યા છો, એ ખંભો હવે તમારો દૂર થઈ રહ્યો છે.
તો હતા Yuvrajsinh Jadeja, જે કહી રહ્યા છે કે આવતા સમયમાં પરિવર્તન દેખાશે. તો હું હતો વિપુલ ને આ જો સમાચાર તમને ગમ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આભાર.